લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ બાબતે વિવિધ પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરા તથા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. ત્યારે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કચ્છ વિભાગ દ્વારા નાટક મંડળીઓના માધ્યમથી જિલ્લાના તમામ વિધાનસભા મત વિસ્તારોમાં શેરી નાટકોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાટક મંડળીઓ દ્વારા મતદારોની વચ્ચે જઈને મતદાન જાગૃતિનો સંદેશ વહેતો કરવામાં આવ્યો હતો. જિલ્લામાં મતદાનની ટકાવારી વધે તે હેતુસર જિલ્લામાં મતદાન જાગૃતિ વિષયક વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે. ત્યારે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા સમગ્ર જિલ્લામાં મતદાન જાગૃતિ અંતર્ગત શેરી નાટકોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના વિવિધ સ્થળો જેવા કે માંડવી ITI, Kera ITI, Anjar ITI, nursing college Meghpar Borichi, ભુજમાં એન્જિનિયરિંગ કોલેજ જેવા વિવિધ છ જેટલા સ્થળોએ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળો મતદાર વર્ગ નાટકોને નિહાળવા એકઠો થયો હતો.